P S I A S I પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, તારીખ બે પાંચ બે હજાર પંદર. કયો મહાસાગર સૌથી વિશાળ છે? એ હિન્દ મહાસાગર, બી અરબ મહાસાગર, સી પ્રશાંત મહાસાગર, ડી એટલાન્ટિક મહાસાગર. સાચો જવાબ છે સી પ્રશાંત મહાસાગર. વિશ્વના કયા ભાગમાં વૃક્ષવિહીન વિશાળ ઘાસના મેદાન આવેલા છે? એ દક્ષિણ અમેરિકા, બી દક્ષિણ Africa, C Asia, D Australia. સાચો જવાબ છે એ દક્ષિણ અમેરિકા. દુનિયામાં સૌથી વધારે ગરમી ક્યાં પડે છે? A Bharat, B Libya, C Dubai, D Iran. સાચો જવાબ છે બી લિબિયા. એશિયા ખંડમાં સૌથી લાંબી નદી કઈ છે? A Ganga, B Yangtze, C Irawati, D Brahmaputra. સાચો જવાબ છે બી યાંગત્સે. બ્રહ્મદેશનું હાલનું નામ શું છે? A Thailand, B Myanmar, C Siam, D Maldives.
સાચો જવાબ છે બી મ્યાનમાર. પ્રકૃતિનો સુરક્ષા વાલ્વ કયો છે? એ જ્વાળામુખી, બી બરફ, સી વરસાદ, ડી ભૂકંપ.
In audio.
સાચો જવાબ છે એ જ્વાળામુખી. જાપાનનું બીજું નામ શું છે? A Formosa, B Ghana, C Burma, D Nippon. સાચો જવાબ છે ડી નિપ્પોન. વિશ્વમાં સૌથી મોટો ખંડ કયો છે? A America, B Europe, C Asia, D Australia. સાચો જવાબ છે સી એશિયા. વિશ્વમાં સૌથી વધારે રબર કયા દેશમાં થાય છે? A Malaysia, B Bharat, C Sri Lanka, D Brazil. સાચો જવાબ છે એ મલેશિયા.